ચાલો તો દિત્યા આજે કારેલું ખાવાનું છે. ખા ને, કેવું લાગે દિત્યા? મીઠું લાગે કે? ઓનલાઈન જોતો તો ને આડું આવ્યું તો હું કાંઈ ટ્રાય કરીએ કેવું હોય. બારહોડી બાઈ તો છે એટલા માટે મેં
આરહોડી કાંઈ નથી મને તો. અમારા જો થેલા છે ને એ પેક થાય છે કપડાના. એટલે હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં ને? અત્યારે સાડા બાર વાગી ગયા છે ને આપણે બ્લોગ છે ને થોડોક લેટ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે ટાઈમ નહોતો મળ્યો બ્લોગ સ્ટાર્ટ કરવાનો. થોડું ઘણું કામ હતું એ બધું પતાવ્યું અને દિત્યા આંગણવાડી મૂકવા ગઈ ને પછી દિત્યા ભણીને આવતી ગઈ ત્યારે અત્યારે બ્લોગ ચાલુ કરવાનો ટાઈમ મળ્યો છે. આપણે જે ઓલા ગુંદા ભંગા હતા ને એનું અથાણું જો બનાવી નાખ્યું છે.
તો હમણાં ફૂલ ઉનાળો ચાલુ થઈ ગયો છે એટલા માટે દિત્યા છે દિવસમાં બે બે વાર નાય. તો થોડીક વાર ઓલા ઠાઠિયામાં નાતી હતી બે માં, ને હવે અહીંયા નાવું એને. બસ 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 દિત્યા બસ, લાઈટ વહી ગઈ.
લાઈટ વહી ગઈ.
તો આપણી પાસે એક થોડોક પ્રીમિયમ ખજૂર આવ્યો છે. જો આ કંઈક છે પ્રીમિયમ ખજૂર, એટલે કે આ ચોકલેટ ખજૂર છે, જો આ પ્રકારનો છે. અરે બો આ બે જો બાંધવામાંથી નવરિયું થાય તો આપણે વિડીયો ઉતારીએ ને.
બોલતી હું આગળ એક જ ખાવાનું, એક કાલ ખાવાનું
વાહ વાહ, સ્ટ્રિક સ્ટ્રિક એડવાઇસ આવી ગઈ છે, સ્ટ્રિક ઇન્સ્ટ્રક્શન આવી ગઈ છે દિત્યા.
છે ને કે મેં તો પહેલી વાર જોયો છે, મને નથી ખબર કે ચોકલેટ ખજૂર પણ આવતો હશે, પણ હવે હું આજે ટ્રાય કરીશ. એમ તો ખાધો તો મેં આની પહેલા, પણ વિડીયામાં નહોતું કીધું મેં.
એની અંદર છે ને એક બદામ હોય, એક બદામ હોય, એની એની ઉપર ખજૂરનું લેયર હોય ને એની ઉપર ચોકલેટનું લેયર હોય.
બતાવો અલ્યો.
મેન આવ્યું હોય આ ચોકલેટ.
ખજૂર છે ને, મતલબ કે ખજૂરની અંદર બદામ હોય અને એની ખજૂરની આખાની ઉપર આ ચોકલેટનું લેયર હોય, એટલે આને નામ ચોકલેટ ખજૂર. બીજું કાંઈ એમાં નવીન છે નહીં.
એટલે આપણે આ ખજૂરનું માર્કેટિંગ નથી કરતા, તમારે ન લેવું હોય તો નોર્મલ ખજૂર લઈ લેજો. આ કંઈક થોડોક વધુ મોંઘો હોય છે એટલા માટે મેં પહેલી વાર જ લીધો હતો જિંદગીમાં, હવે બીજી વાર લઈ પણ નહીં. ચાલો તો દિત્યા આજે કારેલું ખાવાનું છે. ખા ને, કેવું લાગે દિત્યા? મીઠું લાગે કે? મીઠું લાગે તો મને કહેજે. તો આજે ઘરે કારેલાનું શાક બનાવવાનું છે. જો કે મને ક્યારેક ક્યારેક ભાવે ને ક્યારેક ક્યારેક ન ભાવે, જ્યારે કડવું હોય ત્યારે ન ભાવે. આજે જોઈએ કેવું બને છે.
હેલ્થ માટે સારું, ભાવે કે ન ભાવે કારેલા ખાઈ લેવાય. હેલ્થ માટે સારા કારેલા. જે કડવું હોય ને એ ગુણકારી હોય.
ગાંડી ડાઈને સલાહ દે.
તમારું શરીર છે ને એ પ્લાસ્ટિકની થેલી જેવું છે, એમાં ખીલા ન ભરો, એમાં ખાલી શું ભરવાનું ખબર છે? શાક, રોટલી, દાળ ભાત.
આપણે તો ખીલા હું મોટા મોટા હરિયાસ ભરતા હોય છે, પીઝા ને એવું બધું ખાઈ ખાઈને. તો બધાને મારી એક રિક્વેસ્ટ હતી કે આપણા વિડીયો તો ઘણા માણસો જોઈ છે, બસો ત્રણસો પાંચસો હજાર વ્યૂ જેટલા આવી જાય છે આપણા વિડીયોમાં, પણ વધુ માણસો જોઈને સબસ્ક્રાઈબ નથી કરતા. કદાચ એ ભૂલી જતા હશે કે પછી આડાઅવળું નહીં આવડતું હોય. તો જે એક સબસ્ક્રાઈબનું બટન હશે તમે ચેનલમાં જઈને ત્યાં સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. એટલે શું છે કે અમારું જરાક મોટિવેશન વધે વિડીયો બનાવવા માટેનું. શું કેવું તારું?
સાચી વાત છે, આપણે વિડીયો બનાવવાની પણ મજા આવે.
હમ
એ બાકી છે નર્વસ થઈ જવાય કે આપણે આટલી આટલી મહેનત કરીએ ને કોઈ સબસ્ક્રાઇબ નથી કરતું તો થોડું.
એટલે જોઈ તો છે અત્યારે માણસો.
હા,
એટલે મેં પેલા મારી બીજી ચેનલ હતી એમાં બાર તેર હજાર સબસ્ક્રાઈબર હતા, પણ એમાં થોડીક ડાઉન થઈ ગઈ હતી એટલે એમાં બસો ત્રણસો વ્યૂ આવતા. એમાં સબસ્ક્રાઈબર છે એના એના કમ્પેરિઝનમાં વ્યૂ વધુ આવે છે. તો માણસોનો વિડીયો તો આપણા ગમે જ છે.
એવું મને લાગે છે. અને તમે ખાલી એકવાર જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબને કોઈ રૂપિયા નહીં કપાય તમારા એકાઉન્ટમાંથી. તો જો આવી રીતના તમે સબસ્ક્રાઇબ કરી શકશો. જો આપણે આ ચેનલ છે, તમારે ખાલી આ બટન દબાવવાનું. જો આ થઈ ગઈ સબસ્ક્રાઇબ. આ ઓલા ચાંદીડા ઉડે ને તારલા ઉડે ને એટલે થઈ જાય આપણી ચેનલ સબસ્ક્રાઇબ, બરોબર ને?
બરોબર છે.
અને જ્યારે તમે સબસ્ક્રાઇબ કરો ત્યારે આ બેલ આઇકોન પણ દબાવી દેજો. એટલે શું છે કે તમને જે નવા વિડીયો દરરોજ મૂકીએ એના નોટિફિકેશન આવતા રહે.
કઈ બાજુ ગઈ હતી દિત્યા?
શું કરવાનું છે આનું?
દિત્યા કંઈક પાર્સલ લઈને આવી છે.
રસ્તામાં હમણાં કહેતી આવતી કે આનું આપણે અનબોક્સિંગ કઈ કરશું. આ વસ્તુ આપણે જિંદગીમાં પહેલી વાર લીધી. મને તો નામ નથી આવડતું. ક્રેનબેરીઝ કદાચ, ક્રેનબેરીઝ કદાચ કહેવાય. ઓનલાઈન જોતો તો આડું આવ્યું હતું, હું કાંઈ ટ્રાય કરીએ કેવું હોય. ખાટું ખાટું મીઠું દ્રાક્ષ જેવું કંઈક હશે. કેવું છે? મસ્ત મજા આવું છે ખાવાની, તૂટી ફૂટી જેવું છે.
ક્યાં? જા, અમારી વાડીનું એવડું મોટું બીટ કેટલા કિલાનું હશે? વધારે હશે, બે કિલા ઉપર હશે. દિત્યા તો ઉપાડી હગે એને? દિત્યા એ માંડ માંડ ઉપાડી હગે. લઈ તો જોવા દે તો.
એવું મોટું બધી મોટું બધી.
હે, માંડ માંડ ઉપડે હોય કઈ છે.
તો અટાણે મમ્મી ને પપ્પા ને અમને અહીંયા ઘરમાં પૂરીને જતા રહ્યા છે. જો અહીંથી ડેલો હું ખોલવાની ટ્રાય કરું ને ખુલતો નથી, બારોબારથી બંધ કરી દીધો. અમે હવે અત્યારે દિત્યા ને બધા અહીંથી રાહ જોઈએ કે કોઈ અહીંથી નીકળે તો કઈએ ડેલો ખોલવાનું. જો મળી ગયા છે એક ભાઈ, જલ્દી હર્ષી કાકા ડેલો ખોલી જાઓ. આ કોઈક પૂરીને હોઈ ગયો અમને અહીંયા. હવે જેલમાંથી આઝાદી મળી.
નીકળે તો દિત્યા તો કયું નહીં જોતી હતી, કોઈ નીકળે તો કહું.
શું કહેતી હતી તું?
એમ તો કે જમવાનું બનાવવું, આપણે ત્રણ જણા જ છીએ એટલે.
ત્રણ છે તો જમવામાં અત્યારે તો થોડુંક ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું એટલે કઢીને ખીચડી ને એવું બનાવી નાખાય, કાં પછી કઢીને ભાત બનાવી નાખાય.
પણ છે ને કઢી બનાવીએ, પણ કઢીમાં છાશ ખાટી હોય ને તો સરસ થાય કઢી. ને આપણી પાસે છાશ છે પણ એ મોરી છે, મોરી કઢી નો સારી લાગે. ખાટી મીઠી કઢી હોય ને તો સરસ લાગે. તો ઈ કેન્સલ. બીજું બોલો.
તો ખાલી વઘારેલ ભાત બનાવી નાખાય બાસમતી ચોખાના, અને એમાં થોડુંક પછી કે કોકના ભેગા ખાઈ લેવાય, ચટણી બટણી ભેગા.
બાસમતી ચોખાઈ થોડાક જ છે.
તો આલુ પરોઠા બનાવી નાખાય.
આ આલુ પરોઠામાં મહેનત વધી જાય.
એટલે જ મેં તને ખીચડી બનાવવાનું કીધું, તો વઘારેલ ભાત બનાવવાનું. મને ખબર છે તું આરહોડી બાઈ તો છે એટલા માટે મેં તને
આ થોડી કઈ નથી, મને તો રસોઈમાં નવીન નવીન બનાવવું બહુ જ ગમે.
તો હવે હું બનાવું?
પણ બધાય બધાય હોય ને તો એ કંઈક નવીન વસ્તુ બનાવે. હવે પપ્પા એક રહી જાય ને આપણે બધાય ખાઈ લઈએ, એ મને ન ગમે. બધાય હોય તો મજા આવે એમ.
તો અહીંયા પૂછ્યું, એટલા ઓપ્શન આપ્યા, ચાર ઓપ્શન આપ્યા, તો હવે કે એમાં વાંધો છે એને. તો હવે તું કે તારે શું બનાવવું?
એ તો હવે જે ડિસાઈડ થાય આપણે દેખાડશું વિડીયોમાં.
આવું છે બધું. પેલા પૂછવા આવી કે શું બનાવવું, ચાર ઓપ્શન આવ્યા તો કે હવે તો એમાં તો આ વાંધો, આ વાંધો, આ વાંધો. શું કે દિત્યા? જો જરાક આપણે બાંધવા મર્યા છે. દિત્યા કંઈક મોજ કરી લીધી છે. શું ખંડેર કર્યું? શું ખંડેર કર્યું? તો આપણે એટલી માથાકૂટ કરી લીધી હતી, એટલું ડિસ્કશન કરી લીધું, તો હવે આપણે જોઈએ કે શું જમવામાં બનાવ્યું આજે જલપાએ. જો તો એ હશે એ ઉપરથી આપણે કઈ ખબર પડી જાય છે કે
કઈ નથી બનાવ્યું, વઘારેલ ભાત બનાવ્યા છે.
જો આજે આજે ખાલી વઘારેલ ભાત ખાવાના છે આપણે.
તમારી એ જ ઈચ્છા હતી ને વઘારેલ ભાત ખાવાની.
ન હોય તો પછી આપણી ઈચ્છા રાખીને ખાઈ લેવાનું આપણે જે છે એ.
તમારી પસંદનું બનાવી દીધું તો એ.
તો ભાઈ મનના બોરા જે હોય ખાઈ લઈએ. થપ્પો તો કર્યો છે, પણ થપ્પો કરીને તમારે જાવું કઈ બાજુ બધાને? થપ્પો તો કરી લીધો, પણ થપ્પો પહેરીને જાવું કઈ બાજુ હોય છે?
તમે જો
કઈ પૂછ્યા ઘાસા વગેરેલા?
એમાં થોડુંક પૂછવાનું હોય, તમે અમને પૂછીને જાઓ છો બધે કે નરેશ ક્યાં ગયો, શું કરવા ગયો?
એ તો એ તો આઈને આયા જ હોય. મોયરાવાળ હોય કે હું આઈને આયા જ હોય, તારે એટલો સામાન ભરીને હું ન ભાગતો હોય. હું ભાગ્યો હોય તો હાલો, ખાલી એક મોબાઈલ લઈને ગયો હોય ને એક જૂના કપડાં પહેરીને ગયો હોય, તું તો આ બધો થેલો ભરીને.
એ તમારા બધા તમારા બધા માટે એક સરપ્રાઈઝ છે કે અમે ક્યાં જઈએ છીએ. એના માટે થઈને જો અમે અત્યારે કપડાના ઢગલા કરી દીધા છે અને અમારા જો થેલા છે ને એ પેક થાય છે કપડાના. એટલે હવે તમે છે ને કોમેન્ટ કરીને કહેજો વિડીયામાં કે અમે ક્યાં જતા હશું.
અમે એટલે આમાં જાય જલપા અને રીતે એક જ.
એટલે તમે પણ આવવાના તો છો જ ને એમ.
હા, થોડીક વાર માટે થોડીક વાર માટે મારે જવું પડશે.
અડધો દિવસ અડધો દિવસ એટલે આ નરેશનું મોઢું જોઈને તમને બધાને ખબર તો પડી જ ગઈ છે કે અમે ક્યાં જતા હઈશું.
હાલો, તો તમે કોમેન્ટ કરીને કહી દેજો કે કઈ
હા બોલો.
બિચારા છે
જગ્યાએ જવાનું હશે.
આપણે બધા મને આપણે બધા તો મને તમે બધા જાજો, મને તો નીંદર આવે, હું તો હોઈ જાય ઘેર ને ઘેર.
હે,
એ.
તાર નથી આવું ને?
ના ના, એમ નથી આવવું.
નહીં આવું. હું તો ગાડીમાં
તો અત્યારે મારું બહુ જોરશોરથી પેકિંગનું કામ ચાલુ છે. આ જલ્દી જલ્દી છે ને સામાન પેક કરી લઈએ.
અમે જાય છે બહાર ફરવા. પેકિંગ થઈ ગયું, પેકિંગ.
આમાં તારું એટલું બધું એટલું બધું સામાન લઈને ક્યાં જવું હોય છે આદિત્યને એને જલપાની ખબર નથી પડતી.
ફરવા.
ફરવા?
કોઈને કહેવાય નહીં કે કોઈને કહેવાય નહીં તાલી માથે.
એને કહેવાય.
હાલો, તો હવે કઈ વાંધો નહીં, હવે કાલ આપણે ખબર પડી જ જશે કઈ બાજુ આ બે ભાગે છે. ત્યાં સુધી આપણે હવે અહીંયા કરી દઈએ આ વિડીયોને એન્ડ.
વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો
સબસ્ક્રાઇબ કરી દેજો, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, આપણે થોડાક વધારવાના છે સબસ્ક્રાઈબર.
અને કાલથી તમને છે ને અલગ જ બ્લોગ જોવા મળશે.